જૂનાગઢ જીઆઈડીસી રૂન 2 માંગ દોલતપરા વિસ્તારમાંથી પસાર થતી લોલ નદીમાં કલરયુક્ત પ્રવાહી છોડી નદીને પ્રદૂષિત કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. જૂનાગઢ તાલુકા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન જૂનાગઢ જીઆઈડીસી રૂન 2 દોલતપરા વિસ્તારમાંથી પસાર થતા અત્રેથી વહેતી લોલ નદીનું પાણી આછા ભૂરા તથા બ્લુ કલરનું જોવામાં આવતા નદીનું પાણી દૂષિત થયાનું માલુમ પડતા સદરહુ દૂષિત પાણીનું વહેણ કઈ દિશામાંથી આવે છે તેની તપાસ કરતાં જીઆઈડીસી માંગ આવેલ શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ, પ્લોટ નંગ 1747મી આઈડીસી રૂન 2, સાબલપુર, જુનાગઢમાંથી કોઈ પરવાનગી વગર, ઇન્ડસ્ટ્રીઝ સ્ટાન્ડર્ડ પ્રોસેસ ફોલો કર્યા વગર પ્લાસ્ટિક વેસ્ટનું કેમિકલ યુક્ત પાણી પાઇપ મારફતે સીધું જ નદીના પાણીમાં છોડતા હોવાનું માલુમ પડતા શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝના સંચાલક વિજયભાઈ પુંજાભાઈ વાછાણી, ઉવ 62 હે, નહેરુ પાર્ક સોસાયટી, હર્ષવિલા એ 4, જુનાગઢ વાળાને બોલાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી તથા પંચોને સાથે રાખી કારખાનામાંથી છોડવામાં આવતું પ્લાસ્ટિક વેસ્ટનું કેમિકલયુક્ત પાણી પંચો રૂબરૂ કેમિકલનું સેમ્પલ કબજે કરી શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ પ્લાસ્ટિક વેના સંચાલક દ્વારા ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિક વેસ્ટનું કેમિકલયુક્ત પાણી લોલ નદીમાં છોડી નદીનું પાણી દૂષિત કરી પ્રદૂષણ ફેલાવતા હોય, જેથી તેની સામે જૂનાગઢ તાલુકા પોલીસ બે સ્ટેશ ભારતીય ન્યાય સંહિતા ઋણ 2023ની કલમ 223, 2,85,279 મુજબ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ.